ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે. રાજ્યના 14,28,000 જેટલા વિદ્યાર્થીઓ આજથી પરીક્ષા આપશે. આજે પરીક્ષા કેન્દ્ર પર તિલક લગાવીને વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને સ્કૂલ મૂકવા માટે પહોંચ્યા હતા. સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી.
આજથી બોર્ડની પરીક્ષા શરૂ થશે. મહત્વનું છે કે આજથી શરૂ થનાર પરીક્ષાથી ધોરણ 10 અને 12ના 14,28,175 વિદ્યાર્થીઓનું ભવિષ્ય નક્કી થશે. આજથી ધોરણ 10 અને ધોરણ 12માં બંને પ્રવાહોની બોર્ડની પરીક્ષાઓ પ્રારંભ થયો છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 11 દિવસ વહેલી શરૂ થનાર બોર્ડની પરીક્ષાને લઈ એક તરફ જિલ્લા વહીવટી તંત્રને તમામ તૈયારીઓને આખરી ઓપ આપ્યો છે, તો બીજી તરફ વિદ્યાર્થી વાલીઓમાં પરીક્ષાને લઈ સજ્જતા જોવા મળી રહી છે. શિક્ષણ મંત્રીએ એક્સ પર પોસ્ટ કરીને શુભેચ્છા પાઠવી છે. તેમણે કહ્યું હતું કે આ પરીક્ષામાં ગુજરાતના અંદાજે 14 લાખ જેટલા વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ બેસવા જઈ રહ્યા છે. આ તમામ વિદ્યાર્થીઓને સફળતાની ખૂબ ખૂબ શુભકામનાએ પાઠવું છું. આજે પરીક્ષા કેન્દ્ર પર તિલક લગાવીને વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને સ્કૂલ મૂકવા માટે પહોંચ્યા હતા. સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.